નમસ્કાર મિત્રો, સ્વાગત છે ફરી એક નવા વિડીયોમાં. વિદ્યા સહાયકમાં ફોર્મ ભરવાના શરૂ થઈ ગયા છે. ગુજરાત રાજ્ય પ્રાથમિક શિક્ષણ પસંદગી સમિતિ દ્વારા એક જાહેરાત કરવામાં આવી છે, જેમાં મહત્વનો પરિપત્ર જોવા મળી રહ્યો છે. સવાર સવારમાં શિક્ષણ વિભાગની જાહેરાત છે અને મહત્વની તારીખ છે. આ તારીખ સુધીમાં અરજી કરી શકશે અને આ ઉમેદવારો છે મિત્રો અરજી કરી શકશે નહીં. તો વિગતવાર માહિતી આપવાનું છે, વિડીયો ખાસ અંત સુધી નિહાળજો અને જે ઉમેદવારો કાલનું જે પીએમએલ પ્રોવિઝનલ મેરિટ લિસ્ટ આવ્યું છે તમામ ઉમેદવારો માહિતી જરૂરથી નિહાળજો. વિડીયો ડિસ્ક્રિપ્શનમાં લિંક મળી જશે, ત્યાં આપણે વિડીયો મૂકેલો છે. તો આજની વિગતવાર થોડી ચર્ચા કરીએ. તો વાત કરીએ મિત્રો, તો અહીંયા તમને જોવા મળી રહ્યું છે કે ગુજરાત રાજ્ય પ્રાથમિક શિક્ષણ પસંદગી, જેમાં બિન પ્રાથમિકમાં વિષયો પ્રમાણે સામાન્ય એસસી એસટીમાં જગ્યાઓ કેટલી છે. સાથે સાથે કચ્છ જિલ્લાની શિક્ષણ સમિતિ હસ્તકની સરકારી પ્રાથમિક શાળાઓમાં વિદ્યા સહાયક સ્પેશિયલ ભરતી એકથી પાંચમાં ધોરણ છ થી આઠમાં ત્રીસ ચાર બે હજાર પચીસના પત્રની મંજૂર થયેલી છે, જેમાં સત્તર ત્રણ બે હજાર ત્રેવીસના ઠરાવ પ્રમાણેની જાહેરાત છે એ મિત્રો આપવામાં આવેલી છે. જેમાં તમે વિદ્યાસહાયક વર્ગ એકની ભરતીની માહિતી તમે અહીંયા સ્ક્રીન ઉપર નિહાળી શકો છો. સાથે સાથે બીજી અપડેટ વાત કરીએ તો ભરતી અંગેનું ઓનલાઈન અરજીપત્ર વેબસાઇટ ઉપર છે એ બાર પાંચ બે હજાર પચીસના સવારે બાર કલાકથી એકવીસ પાંચ બે હજાર પચીસના રોજ બપોરે પંદર કલાક સુધી ભરી શકાશે. એટલે કે આપણને સમય છે મળી રહ્યો છે, જેમાં તમે જોઈ રહ્યા છો બાર તારીખ બાર પાંચથી એકવીસ પાંચ બે હજાર પચીસના રોજ બપોરે પંદર કલાક સુધી ભરી શકાશે. શૈક્ષણિક લાયકાત, પગાર ધોરણ, કામ મર્યાદા, છૂટછાટ, પસંદગી પ્રક્રિયાના નિયમો, સ્વીકાર કેન્દ્રોની યાદી, ઓનલાઈન અરજીપત્રક ભરવા માટે સૂચનાઓ, સામાન્ય સૂચનાઓ તેમજ ભરતી સંદર્ભે તમામ ઠરાવો છે એ પરિપત્ર વેબસાઇટ ઉપર ઉપલબ્ધ છે. અને સ્વીકાર કેન્દ્રમાં અરજીપત્ર જમા કરવાની છેલ્લી તારીખ એકવીસ પાંચ, યાદ રાખવું મિત્રો, એકવીસ પાંચ બે હજાર પચીસના રોજ સત્તર કલાકે રહેશે, રજા જે રજાના દિવસો સિવાય. આ સિવાય ઉપરોક્ત નિયમો મેળવવા ઈચ્છુક ઉમેદવારો ગુજરાત રાજ્ય શિક્ષણ પસંદગી સમિતિ દ્વારા આપવામાં આવેલી યોજવામાં આવેલી જિલ્લા સમિતિ કચ્છ દ્વારા નિમણૂક આપવામાં આવે તો સમગ્ર નોકરી દરમિયાન કચ્છ જિલ્લામાં જ ફરજ બજાવવાની રહેશે. સાથે આ ભરતીમાં અંતર્ગત નિમણૂક પામેલા વિદ્યા સહાયકો પ્રાથમિક શિક્ષણ અને ઉચ્ચ પ્રાથમિક શિક્ષણ સહાયક અગિયાર પાંચ બે હજાર ત્રેવીસના ઠરાવમાં અંતર્ગત જે ઠરાવો છે એના બદલી નિયમો, વધઘટ બદલી, જિલ્લા આંતરિક બદલી તેમજ વહીવટ બદલી સિવાયની અન્ય કોઈ બદલીની જોગવાઈ લાગુ પડશે નહીં. તો તમામ ઉમેદવારો ધ્યાનમાં લેવું. શિક્ષણ વિભાગના ત્રીસ ચાર બે હજાર પચીસના ક્રમાંક પ્રમાણે તો પ્રાથમિક વિભાગની ધોરણ એકથી પાંચમાં વધારાની પચીસો જગ્યાઓ તેમજ ઉચ્ચતર માધ્યમિક વિભાગમાં છ થી આઠમાં ઉમેદવારો સાત હજાર વિદ્યાસહાયકની ભરતી મંજૂરી અન્વયે આપેલ જાહેરાત કચ્છ જિલ્લામાં સોળસો જગ્યાઓ ફાળવણી કરવામાં આવેલ છે. તો એક અગિયાર બે હજાર ચોવીસના આપની જાહેરાત અનુસંધાને ઉમેદવારો અરજી કરવાની રહેશે. તો આજની આ અપડેટ હતી મિત્રો, આની ખાસ ક્લિપ છે, જરૂરથી તમે વાંચી લેજો. તમને મેં વાંચીને સંભળાવ્યું છે, ટેલિગ્રામ વોટ્સઅપ ગ્રુપમાં મૂકી દઈશું. તો આજની આ હતી માહિતી. તમામ ઉમેદવારો છે તૈયાર રહેજો, તમારા ડોક્યુમેન્ટ શું જોઈશે એની પ્રોપર માહિતી આપણે વિડીયોમાં મૂકી દઈશું. જય હિન્દ, જય ભારત.